તમે જોઈ શકો છો, મારવેલાની જગ્યા આવી ગઈ છે. હવે પછીની બહુ ભયાનક ઘોડી આવશે, હવે એ તમને બતાવું. જોઈ શકો છો તમે, અહીંયા બહુ પબ્લિક ભેગું થઈ ગયું છે. એક રસ્તો આમથી આવે ઝીણા બાવાની મઢીએ તો સીધો આ બાજુ થઈને આવે, એ શોર્ટકટમાં આવે. એમાં સરખડિયા હનુમાન કે સુરજકુંડ એવું કંઈ ન આવે. એ આ રસ્તો સીધો શોર્ટકટ આવે ઝીણા બાવાની મઢીએથી. માળવેલા જગ્યા છે આ. અહીંયાથી આપણે નળ પાણી હોળી તરફ જવાનું છે. જોઈ શકો તમે. હવે પછીની જે ઘોડી આવે એ થોડીક ભયાનક આવશે, એમાં થોડુંક આકરું લાગશે. જોઈ શકો છો તમે, પાણી તો આવું અવારનવાર આવતું જ હોય છે, રસ્તામાં ચાલુ જ હોય છે. જોઈ રહ્યા છો તમે, જય વેલનાથ સેવા મંડળ, મફત ચા પાણીનું આયોજન. જોઈ શકો, અહીંયા ચા પાણીનું નિઃશુલ્ક સેવા કરી રહ્યા છે ભાઈ. અહીંયા તમને બકાલું, નાસ્તો બધી મળી જાય. તો નિઃશુલ્ક ચા પાણીની વ્યવસ્થા બી અહીંયા છે. ફ્રીમાં સેવા કરી રહ્યા છે ભાઈઓ. આ માળવેલાની જગ્યા છે. અહીંથી આપણે હવે જવાનું છે નળ પાણી કોળી આવે છે. થોડુંક આગળ અહીંયાથી હવે થોડુંક ભયાનક આવશે, જોઈ શકો છો તમે. ઘણું બધું પબ્લિક અહીંયાથી થઈ છે. એનું કારણ છે કેમ કે અહીંથી આ બાજુનો રસ્તો તમને જે બતાવ્યો એ શોર્ટકટ રસ્તો, ઝીણા બાવાની મઢી હતી સીધો આવી જાય, અહીંયા નીકળે. અને ઓલું જે આમથી આવ્યો આમ એ થોડુંક ફરીને થાય. ત્યાં આ રસ્તા ઉપર સરખડિયા હનુમાનની જગ્યા ને સુરજકુંડ ના આવે, ડાયરેક્ટ શોર્ટકટ થાય. એટલે અહીંથી મોટા ભાગના લોકો અહીંયાથી આ શોર્ટકટ રસ્તેથી આવે છે, બાકી બીજા આમ સુરજકુંડના સરખડિયા હનુમાન થઈને આવે છે. જોઈ રહ્યા છો તમે, અહીંયાથી ઘણું પબ્લિક થઈ ગયું છે.
જોઈ શકો તમને અહીંયા પકોડા, ભૂંગળા બટાકાનો નાસ્તો પણ મળી જાય, બકાલું મળી જાય. નવો નવો ઘણો બધો નાસ્તો છે, એ બધું તમને અહીંયા મળી રહેશે. સિંગ છે, ગરમા ગરમ સિંગ છે. આ માલિશ છે, તમને કઈ પગમાં કે કોઈ હાથમાં કોઈ દુખાવો થઈ જતો હોય એના માટે તમને માલિશ પણ મળી રહેશે. જોઈ શકો છો અહીંયા ગરમા ગરમ ભજીયા પણ ઉતરી જાય છે. હવે પછી અહીંયાથી ઘોડી ચાલુ થાય, થોડીક ભયાનક ઘોડી છે. આગળ જેમ હાલ્યા એમ હાલતા રહેવું એટલે પહોંચી જાવું. અને આજની નાઇટ અમે બોરદેવીએ કરવાના, એ પણ તમને વ્લોગ બતાવીશું. વ્લોગમાં બધું આવી જાય. નાઇટ સ્ટે બોરદેવીએ જઈને કરવાના છે. જોઈ રહ્યા છો તમે, ઘોડી આવી છે. હજી તો આનાથી પણ ઊંચી આવશે, થોડીક આગળ આવશે. આમાં ઉપર નીચે ઉપર નીચે આવતું રહે. તો તમને ખાવા પીવાનું તો બધું મળી જ રહેશે, ફ્રીમાં પણ મળી રહેશે અને પૈસા દઈને પણ તમને મળી રહેશે બધું. પૂરી શાક છે, છાશ, પાપડ બધું મળી રહેશે અહીંયા. સૂકો નાસ્તો પણ છે, એ પણ મળી રહેશે તમને. ગાંઠિયા, ખાડલી, પાઉંપટ્ટી, ચકરી બધું તમને અહીંયા મળી રહેતું હોય છે. એટલે ખાવા પીવાની તો ઉપાધિ કાંઈ છે નહીં, અહીંયા બધું મળી રહે છે. ગુજરાતી જમવાનું પણ તમને અહીંયા મળી રહે છે. જોઈ શકો છો તમે, આવી રીતે હોય છે ગુજરાતી જમવાનું પણ તમને મળી રહે. 150 રૂપિયા છે અનલિમિટેડના. ફ્રૂટ છે, ફ્રૂટ પણ ની જગ્યા આવતી હોય છે, જગ્યા આવતી હોય ત્યાં ફ્રૂટ પણ તમને મળી રહેતું હોય છે. આવી રીતે બધે સ્ટોલ હોય છે. સૂકો નાસ્તો, ભીનો નાસ્તો બધો તમને, ચા, બિસ્કીટ, ગાંઠિયા, ચા, પૂરી શાક બધું તમને નાસ્તો વગેરે મળી રહે છે. બ્લોગ બનાવવાની આપણે શરૂઆત કરી છે, તો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે આપણે અવનવા વ્લોગ લાઈફ વિશે બનાવતા રહેવું.
ઘણા બધા સ્ટોલ અહીંયા તો ઘણા બધા છે ખાણી પીણીના બધા. આવી રીતે બધા બેઠા હોય છોકરા. જોઈ શકો છો શંકર ભગવાન બન્યો છે, નાનો છોકરો છે. જોઈ શકો છો આવી રીતે છોકરા શંકર ભગવાન બને, માતાજી બને. જોઈ શકો છો તમે નાના નાના છોકરા છે. જોઈ શકો છો તમે હોળી એવી છે ને પથ્થર વાળો રસ્તો આવ્યો છે એકદમ. જોઈ રહ્યા છો બધા ચડી રહ્યા છે હરવે હરવે. એકાબીજાના ટેકે ચડી જવાનું હોય, એમાં બીજું તો કઈ હોય નહીં.
તમારા કરતા તમારી ગદા મોટી બાબુ ભાઈ.
હનુમાન દાદા ભાઈ બહેનો છે, એના કરતા તો એની ગદા મોટી છે. ભાઈ આપણા બધા ડાકલો વગાડે છે, બીજા એની આ રીતે મોજ કરે છે. અમે થોડીક વાર જોવા ઊભા રહી ગયા.
એના નામનું લઈ કોઈ કારણ હોય, કોઈ વિદ્યા હોય અને એના નામનું લઈ કઈ ઉવારીને નાખી દે ને તો ફાડા કરીને નાખી નો દે તો મેલડીના એ મારું સાવ સોનાનું રમકડું, મારું હિરલે જડેલું રમકડું, મારું સાવ સોનાનું રમકડું, મારું હિરલે જડેલું રમકડું. કે મારી.
થોડુંક એન્ટરટેનમેન્ટ કરી લીધું છે ને હવે હતા એની પરિસ્થિતિમાં હાલવા માંડ્યા છે આગળ. ડાકલા વાળા ભાઈ ભેગા થઈ ગયા, થોડુંક એન્ટરટેનમેન્ટ કરી લીધું છે. મોજ આવી ગઈ થોડીક વારમાં તો ભાઈ. ઓરિજિનલ રાવલ દેવ હતા ભાઈ.
આવી રીતે સાધુ સંતો ભજન ને એવું પણ ચાલુ હોય છે, ગાતા હોય ને ભક્તિ કરતા હોય મહાદેવની. દેવું જોઈ રહ્યા છો, થોડી ભયાનક ઘોડી આવી રહી છે હવે. એકદમ પબ્લિક પણ ભેગું થઈ ગયું છે એક જગ્યાએ જાજુ. થોડીક ઘોડી આવી રહી છે, જોઈ શકો છો તમે.
તને યાદ છે આપણે ગામમાં પહેલી વાર ઓલું ભર્યું?
જોઈ શકો છો તમે ગાઈસ, ઘોડી થોડીક ભયાનક ઘોડી આવી છે. બહુ વાંધો નથી આમાં તો હજી, આનાથી પણ હજી ભયાનક આવશે, એકદમ ચડવાનું આવશે. આ તો હજી ઓછું હે, આમાં બહુ વાંધો નથી હજી. જોઈ શકો છો તમે.
બોલો ગાય કહીએ, ગાય કે તો કે ગાય ખોવાય છે.
જોઈ શકો છો તમે ઘોડી.
એક વધી ગયો તેલ ગયો છે.
જોઈ શકો છો તમે, ઘોડી એવી છે થોડીક ભયાનક, પથ્થર છે ને એકદમ ચડવાનું છે ઉપર. જોઈ શકો છો કે એવા બુઝુર્ગ ભી પરિક્રમા કરે છે. રોજ માણસ કરી શકતા હોય તો આપણે શું કહેવાય, આપણે તો હજી જુવાન છે, આવી જ જોઈએ આપણાથી. એ લોકો નથી થાકતા. મોટા. જોઈ શકો છો તમે રસ્તો કેવો છે, એકદમ પથ્થર વાળો ને એકદમ ઉપર ચડવાનું એવું છે. આ એક લાસ્ટ ઘોડી થોડીક વહમી આવે છે, આમાં થોડીક તકલીફ પડે, બાકી તો બહુ એવું બધું છે નહીં. હવે છેલ્લી ઘોડી છે આ એક ચડવામાં, પછી બહુ આવે આવશે, નાની નાની આવશે, આવડી મોટી તો નહીં હોય. જોઈ શકો તમારી પંજા ગેંગ આગળ આવેલી જાય છે. જોઈ શકો છો તમે પબ્લિક, બહુ પબ્લિક છે. તો હજી 2 દિવસ અગાઉ ચાલુ થઈ ગઈ તો હજી એટલું બધું છે નહીં, કેમ કે જાજુ પબ્લિક થઈ ગયું તો એના હિસાબે 2 દિવસ અગાઉ ચાલુ કરી દીધી છે, એટલા માટે હજી તો ઓછું છે. આનાથી પણ ઘણું વધારે હોઈ શકે.
જોઈ શકો છો તમે, આ થોડાક પગથિયા આવ્યા છે, થોડાક સુધી એ છે, આ બહુ નહીં હોય. થોડાક પગથિયા આવ્યા છે, પણ આ થોડાક સુધી જાય છે, બહુ જાજે સુધી નહીં હોય. પબ્લિક પણ એટલું ભેગું થઈ ગયું છે. એ રહ્યા છો તમે પબ્લિક, થોડાક સુધી પગથિયા આવ્યા છે. પબ્લિક પર તમે જોઈ શકો છો, ઘણું બધું પબ્લિક છે અહીંયા. જોઈ રહ્યા છો તમે, આવી છે નળ પાણીની ઘોડી, માંડ પહોંચાણું છે અહીંયા. નળ પાણી ઘોડી કહેવામાં આવે છે આને, બહુ ઊંચી આવે છે. પબ્લિક પણ અહીંયા એટલું વિશ્રામ કરે છે. જોઈ શકો છો તમે, હજી આવક એટલી છે ને જાવક એટલી છે, ઘણું પબ્લિક છે. નળ પાણી ઘોડી કહેવામાં આવે છે આને. પાણીની પણ વ્યવસ્થા છે, જોઈ શકો છો તમે. જોઈ રહ્યા છો હવે નળ પાણીની ઘોડીએથી આગળ વધી રહ્યા છીએ. જેવું ચડવાનું આવ્યું એકદમ એવું ઉતરવાનું આવશે પાછું. ટ્રાફિક જોઈ રહ્યા છો, અહીંયાથી થોડુંક જાજુ ટ્રાફિક છે. એવું ચડવાનું આવ્યું એવું શંખ વગાડી રહ્યા છે તમે. જોઈ ફ્રેન્ડ્સ, અમે પિસ્તા ખાઈ રહ્યા છીએ અને પિસ્તા કહેવાય. જોઈ શકો તમે, પિસ્તા ખાઈએ. જંગલમાં આવ્યા છે, વેચાય છે પિસ્તા. જોઈ શકો છો તમે પિસ્તા. છાશ પી રહ્યા છે, મસ્તી મસાલા. કેવી મસ્તી મસાલા જોઈ એમાં લખ્યું જ છે કલરફુલ. જોઈ શકો છો તમે, બોરદેવી આવવાની તૈયારી છે હવે.
અહીંયા મોટા મોટા દૂરબીન લાગેલા છે. 10 રૂપિયામાં તમને ગુરુ દત્તાત્રેયના દર્શન કરાવે છે. જોઈ શકો તમે, ઘણા બધા દૂરબીન લાગેલા છે. ગુરુ દત્તાત્રેયના દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો તમે, 10 રૂપિયામાં ગુરુ દત્તાત્રેયના દર્શન કરાવી રહ્યા છે.
કમંડલ કુંડ, કમંડલ.
તમે જોઈ શકો છો, બધા મોટા ભાગના અન્ન ક્ષેત્ર છે. આગળ બી ક્યાંય સુધી છે, આ બાજુ બી ક્યાંય સુધી બધા અન્ન ક્ષેત્ર છે. ફ્રીમાં ભોજન આપી રહ્યા, નિઃશુલ્ક છે. આવી સેવા કરે છે દઉં ખવડા પીવડાની આપણી સેવા જ છે. જોઈ શકો છો, જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી બધા અન્ન ક્ષેત્ર છે. જોઈ રહ્યા છો, રસ્તામાં વાંદરા આવ્યા છે. બધા વાંદરા જોવા માટે ઊભા રહ્યા છે અને આવી રીતે જંગલમાં આવતા રહ્યા છે વાંદરા ક્યાંક ક્યાંક. જોઈ શકો છો તમે, ઘણા બધા વાંદરાઓ છે. બોરદેવી રસ્તા બાજુ અમે હાલતા થઈ ગયા છીએ. થોડી જ વારમાં બોરદેવી આવી જશે. જોઈ શકો તો ઘણા બધા અન્ન ક્ષેત્ર છે. ચા નાસ્તાની પણ દુકાનો છે, ફ્રૂટની, છાશની, નારિયેળ પાણી. બોરદેવીમાં જેટલી આવક છે એનાથી વધારે આવક છે. માણસો તમે જોઈ શકો છો, ઘણું બધું પબ્લિક છે. ઘણા બધા અન્ન ક્ષેત્રો પણ અહીંયા આવેલા છે, નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. જોઈ શકો છો તમે, રામ રોટી ચાલુ છે.
થોડીક વારમાં બોરદેવી જગ્યા આવશે, ત્યાં આપણે નાઇટ સ્ટે કરશું. જોઈ શકો છો તમે, બકાલું વગેરે બધું મળી રહે છે. જોઈ શકો છો તમે પબ્લિક, ઘણું બધું પબ્લિક છે. તો તમે બોરદેવીની જગ્યા આવી ગઈ છે.